રૂપાલાના આક્રોશને લઈ અને ક્ષત્રિય સમાજે મોટો નિર્ણય કર્યો છે. ક્ષત્રિય સમાજના કોઈ પણ રાજકીય વ્યક્તિને આંદોલનમાં સામેલ નહીં કરાય, આ મોટો નિર્ણય કરવામાં આવ્યો. આંદોલનને રાજકીય રંગ ન પકડે તે માટે આ નિર્ણય લેવાયો છે. રાજકીય વ્યક્તિ આંદોલનમાં યોગદાન આપી શકે પણ જવાબદારી નહીં. તો પરસોત્તમ રૂપાલાના નિવેદનના કારણે ક્ષત્રિય સમાજ લાલઘુમ થયો છે, ત્યારે આ અંગે હવે ક્ષત્રિય સમાજે મોટો નિર્ણય કર્યો છે. ક્ષત્રિય સમાજના કોઈ પણ રાજકીય વ્યક્તિને આંદોલનમાં સામેલ નહીં કરવામાં આવે. આંદોલન રાજકીય રંગ ન પકડે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, રૂપાલા સામે એક તરફ આક્રોશ દિવસે ને દિવસે વધી રહ્યો છે, હવે બીજી તરફ ક્ષત્રિય સમાજે મોટો નિર્ણય કર્યો, શું વધુ માહિતી?
કે જે પ્રકારે પરસોત્તમ રૂપાલાના વિરોધથી ઊભું થયેલું હવે આ આંદોલન બન્યું છે અને આંદોલન કોઈ પણ પ્રકારે તૂટી ના પડે, ભાંગી ના પડે એ માટેની ચિંતા ગઈકાલે રાત્રે એક બેઠક મળી હતી ક્ષત્રિય આગેવાનોની રાજકોટમાં ક્ષત્રિય સમાજ ભવનમાં, અને તેની અંદર એક બે નિર્ણય લેવામાં આવ્યા છે. સૌથી પહેલા એ નિર્ણય લેવામાં આવ્યો છે કે કોઈ પણ પક્ષની કોઈ પણ રાજકીય વ્યક્તિ હોય તેને આંદોલનની અંદર સામેલ ન કરવા. સામેલ એટલે કે તેમને કોઈ પણ પ્રકારની જવાબદારી ના આપવી, જેથી કરી અને આ આંદોલનને રાજકીય રંગ ના ચડે. બીજો એક નિર્ણય એવો પણ લેવામાં આવ્યો છે કે અત્યારે જેટલા પણ લોકો આંદોલનમાં આગેવાની કરી રહ્યા છે તેમાંથી કદાચ કોઈ પણ નેતા જો ખસી જાય છે આંદોલનમાંથી તો પણ આંદોલન પડી ન ભાંગે એ માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવશે અને એ પ્રકારેની જવાબદારી સોંપવામાં આવશે. પરંતુ આ તમામ જવાબદારી ક્ષત્રિય સમાજના એવા લોકોને આપવામાં આવશે કે જે રાજકીય રીતે ક્યાંય નથી, કોઈ પણ રીતે કોઈ વિચારધારા સાથે જોડાયેલા હોય, પરંતુ Bharatiya Janata Party, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીમાં હોદ્દો ના ધરાવતા હોય એવા લોકોને જ આ આંદોલનની જવાબદારી, કામગીરી સોંપવામાં આવશે. આ ઉપરાંત કોઈ પણ રાજકીય વ્યક્તિ હશે તો એ આંદોલનની અંદર પોતાનું યોગદાન આપી શકશે. કોઈ પણ આંદોલન ક્યાંય પણ જગ્યાએ કાર્યક્રમ હશે તો ત્યાં જરૂરથી હાજર રહી શકશે, પરંતુ ન તો તેમને સ્ટેજ શેર કરવામાં આવે આવશે, ન તો તેમને કોઈ પણ પ્રકારની મહત્વની જવાબદારી સોંપવામાં આવશે. આ પ્રકારેનો નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે જે પ્રકારે આંદોલન હવે આગળ વધી રહ્યું છે તેમાં આગેવાનોને અને અન્ય યુવાનોને ભૂતકાળને ધ્યાનમાં રાખી અને એવી પણ આશંકા છે કે આંદોલન ક્યાંક પડી ના ભાંગે, આંદોલન ક્યાંક તૂટે નહીં અથવા તો આંદોલનના કારણે ક્ષત્રિય સમાજની અંદર ભાગલા ના પડે, એ માટે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
જી, આભાર હિરેન, આપ જોડાઈને તમામ વિગતો આપી તે માટે. તો રાજકીય વ્યક્તિ આંદોલનમાં સામેલ થઈ શકે છે, યોગદાન આપી શકે છે, પરંતુ સ્ટેજ શેર નહીં કરી શકે અને હવે આ આંદોલન રાજકીય ન બની જાય, રાજકીય રંગ ન પકડે તેને લઈ અને ક્ષત્રિય સમાજે આ મોટો નિર્ણય કર્યો છે. એક તરફ રૂપાલા સામેનો આક્રોશ હવે ચરમસીમા પર પહોંચ્યો છે, ત્યારે ક્ષત્રિય સમાજના કોઈ પણ રાજકીય વ્યક્તિને આંદોલનમાં સામેલ નહીં કરવામાં આવે.